નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ગુજરાતના ભાગોમાં માવઠાની સંભાવનાઓ વધતી નજરે પડી રહી છે. તો કઈ તારીખોમાં માવઠું થઈ શકે છે, કયા જિલ્લાઓમાં સૌથી વધુ અસર રહી શકે છે તે વિશેની સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે આપણે અગાઉ અપડેટ આપી હતી તેમાં પણ જણાવ્યું હતું કે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે, જેના પરિણામે ગુજરાતના ભાગોમાં પણ વાતાવરણમાં અસ્થિરતા બનવાની શક્યતાઓ જણાઈ રહી છે. તો તે પ્રકારની સ્થિતિ બને તેવી સંભાવના હવે વધતી નજરે પડી રહી છે. ત્યારે ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો આજે અઠ્ઠાવીસ ફેબ્રુઆરી થઈ ગઈ છે અને એ ઓગણત્રીસ એક ફેબ્રુઆરીથી મતલબ એક માર્ચથી છે વાતાવરણમાં થોડો ફેરફાર થવા લાગશે અને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે ઉત્તર ભારતના ભાગોમાંથી પસાર થવાનું છે, પરંતુ આની અસર છે ગુજરાતના ભાગો સુધી જોવા મળશે, જેમાં ખાસ કરીને એક તારીખેથી જ વાતાવરણમાં પલટો જોવા મળશે. એક માર્ચથી જ વાતાવરણમાં પલટો જોવા મળશે, જેમાં ખાસ કરીને કચ્છના ભાગો છે આ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ અમુક વિસ્તારમાં છવાઈ શકે છે એક માર્ચના રોજ. જોકે માવઠાની સંભાવના એક તારીખે ખૂબ જ સીમિત વિસ્તારો હશે જેમાં જણાઈ રહી છે, મતલબ કે કચ્છના અમુક વિસ્તારમાં સામાન્ય છાટાછૂટી થાય, પરંતુ એક તારીખે માવઠું થવાની સંભાવના ઓછી જણાઈ રહી છે. પરંતુ લેટેસ્ટ અપડેટ પ્રમાણે જોવા જઈએ તો બે તારીખ છે તે માવઠામાં મુખ્ય રહે તેવી સંભાવના જણાય છે. બે તારીખે માવઠાના વિસ્તાર પણ ખૂબ રહે તેવી સંભાવના દેખાય છે અને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો બે અને ત્રણ તારીખ સુધી માવઠાની અસર જોવા મળશે, પરંતુ બે તારીખના બે માર્ચના રોજ માવઠાની અસર વધુ જોવા મળે તેવી સંભાવના દેખાય છે. હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતના કયા કયા જિલ્લામાં સૌથી વધુ અસર જોવા મળે તે વિશેની વાત કરીએ તો કચ્છની વાત કરીએ તો કચ્છના લગભગ તમામ સેન્ટરો છે તેમાં માવઠાની અસર જોવા મળશે, જેમાં ગાંધીધામ, ભુજ, અંજાર, નલિયા, રાપર, માંડવી બધા લગભગ મોટાભાગના કચ્છના જિલ્લાઓ છે તેમાં ખાસ કરીને ઝાપટા તો અમુક વિસ્તારમાં હળવો વરસાદ પડી જાય, અમુક સીમિત એકલ લોકલ સેન્ટરમાં મધ્યમ વરસાદ પણ જોવા મળી જાય બે અને ત્રણ તારીખના સમયગાળા દરમિયાન, જેમાં બે તારીખે સૌથી વધુ શક્યતાઓ જણાઈ રહી છે. જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતનો ભાગ પણ સૌથી વધુ અસરગ્રસ્ત રહે તેવી શક્યતાઓ દેખાઈ છે અને હાલની સ્થિતિ પ્રમાણે ઉત્તર ગુજરાતના ભાગોમાં જે રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારો છે જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, ડીસા, પાલનપુર સાઈડના વિસ્તારો છે, ઊંઝા સાઈડના વિસ્તારો, અંબાજી, આ બધા વિસ્તારમાં થોડી શક્યતાઓ વધતી નજરે પડી છે. ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ આ ભાગોમાં બે તારીખે જોવા મળી શકે છે. ત્રણ તારીખે પણ સામાન્ય અસર જોવા મળી શકે છે અને બાકીના ભાગો છે તેમાં પણ વાદળછાયું વાતાવરણ વચ્ચે છાટાછૂટીની શક્યતાઓ જણાઈ રહી છે ઉત્તર ગુજરાતના ભાગોમાં. હવે વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રના કયા ભાગો અસર કરતા રહેશે તે વિશેની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં હાલની સ્થિતિ પ્રમાણે લેટેસ્ટ અપડેટ પ્રમાણે જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો જેમાં જામનગર, દ્વારકા, મધ્ય સૌરાષ્ટ્રમાં રાજકોટ જિલ્લો છે, ઉત્તર સૌરાષ્ટ્રમાં મોરબીનો ભાગ છે, સુરેન્દ્રનગરનો ભાગ છે, આ ભાગોમાં સૌથી વધુ અસર જોવા મળે તેવી સંભાવના હાલની સ્થિતિ પ્રમાણે નજરે પડી રહી છે.
તો આ પ્રકારની સ્થિતિ બની રહી છે. એટલે બે તારીખે સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ જણાવ્યા છે તેમાં પણ શક્યતાઓ વધતી નજરે પડી રહી છે. એટલે આ ભાગોમાં પણ સામાન્ય ઝાપટા કે અમુક સીમિત વિસ્તારમાં હળવો વરસાદ, સીમિત એકલ લોકલ સેન્ટરમાં મધ્યમ વરસાદ પણ જોવા મળી જાય. આ બે તારીખે આ ભાગોમાં અસર વધુ જોવા મળશે. ત્રણ તારીખે આ ભાગોમાં વાદળછાયું વાતાવરણ અનેક વિસ્તારમાં જોવા મળશે અને અસર ધીમે ધીમે ઓછી થવા તરફ રહેશે. જ્યારે બાકીના સૌરાષ્ટ્રના ભાગોમાં વાદળછાયા વાતાવરણ છે, અમુક સીમિત છૂટાછવાયા વિસ્તારમાં સામાન્ય છાંટાછૂટી જોવા મળે, જેમાં ભાવનગર, બોટાદ આજુબાજુ થોડી શક્યતાઓ વધુ રહે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતને લાગુ છે, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગો છે તેમાં થોડી વધુ અસર રહેશે, જેમાં ગાંધીનગર છે, અમદાવાદ, વડોદરા, ખેડા સાઈડના વિસ્તારો છે, મહીસાગર, પંચમહાલ સાઈડના વિસ્તારો છે, છોટાઉદેપુર સહિતના વિસ્તારો છે. આ ભાગોમાં થોડી અસર જોવા મળે અને વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્ય છાંટાછૂટી કે હળવો વરસાદ અમુક સીમિત વિસ્તારમાં જોવા મળશે, જ્યારે બાકીના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળે અને ક્યાંક સામાન્ય છાંટા કરી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આ તારીખો દરમિયાન વાદળછાયું વાતાવરણ અનેક વિસ્તારમાં જોવા મળી શકે છે, જેમાં એમપી અને જે મહારાષ્ટ્ર બોર્ડર કાંઠાના ભાગો છે, મતલબ કે જે જિલ્લાઓ છે તેમાં થોડી સંભાવના વધુ દેખાઈ રહી છે અને ત્યાં સામાન્ય ઝાપટા કે અમુક સીમિત વિસ્તારમાં હળવો વરસાદની સંભાવના ચોક્કસપણે ગણી શકાય બે તારીખે અને ત્રણ તારીખે પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે આ ભાગોમાં સામાન્ય છાંટાછૂટી જોવા મળી શકે છે. તો એકંદરે સૌથી વધુ શક્યતાઓ કચ્છનો ભાગ, ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે. સૌરાષ્ટ્રમાં મધ્ય પૂર્વ અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો સૌથી વધુ અસરગ્રસ્ત રહે તેવી સંભાવના રહેલી છે. જો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થોડું વધુ ઉપર ચાલે તો જે આ વિસ્તારો છે તેમાં ઘટાડો થવાની પણ સંભાવના ગણી શકાય. એટલે હજી પણ જો કોઈ પણ પ્રકારના સ્થિતિમાં ફેરફાર થશે તો તે બાબતની અપડેટ પણ આપવામાં આવશે. તો અમારી સાથે જોડાયેલ લેજો. ચેનલના જે પણ મિત્રો ન હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર.